જય ગુરૂદેવ ભગવાન. આજ આપણી બસંતી માંડવી પાકી ગઈ. 91મો દિવસ છે અને માંડવીનો તમે પાક જોવો. ખરેખર તો 105 દિવસે પાકે છે, પણ આપણે ધારવાળી જમીન અને માંડવીમાં ફાલ બહુ સારો છે. પણ આમાં ત્રણ દાણાવાળા પોપટા તો આપણે ઘણા જોયા, પણ હવે ખેડૂત મિત્રો, તમને ચાર દાણાવાળા પોપટા બતાવું. સંતુભાઈ, રાખો. અને આ તમે જો, આ બે ભાઈને આપણે ચાર ચાર દાણાવાળા પોપટા ગોઈતા છે અને તમે જોવો ખાલી આખું ફોફું ફોલો એટલે ચાર દાણા દેખાય. જો, આ સંતુભાઈના હાથમાં રહ્યા ચાર દાણા, આ ધમાભાઈ ચાર દાણા આમ ફોલી નાખ્યા. પણ સંતુભાઈ, આમ બતાવો એકવાર ખાલી ચાર દાણા જોઈ લ્યો ખેડૂત મિત્રો, ચાર દાણા. આ જો, ધમાભાઈના હાથમાં ચાર દાણા અને દાણો નાનો નહીં હો ખેડૂત મિત્રો, જોઈ લેજો, મોટો દાણો. આ જો, સંતુભાઈના હાથમાં બીજા ચાર દાણા. એટલે આમાં ચાર દાણાવાળા પોપટા એ 2-3% છે. બસંતી માંડવીમાં ચાર દાણાવાળા પોપટા ઘણા આવે છે અને હાંડિયાની તો ત્રણ દાણાવાળાની તો વાત જ નહીં. અને માંડવીમાં પાકે બહુ સારો આવી ગયો છે, તમે ફોફું જોઈ શકો છો. ત્રણ દાણાવાળા એટલા પોપટા છે. એટલે સહયોગ સીડની નવી વેરાયટી બસંતી આપણે પાસ પડી છે. 16 વીઘા ઓલા 16 ગુઠ્ઠાના વીઘામાં 40 મણની આસપાસનું ઉત્પાદન આવે એવું અત્યારે દેખાય છે. હવે જોઈએ આગલા વિડીયોમાં આપણે શું ઉત્પાદન આવે છે, ઠેસર રાખશું ત્યારે હું, ચંદુભાઈ ને ધમાભાઈ બધા હશું તો જોવું કેવું છે આગળ.